હેલો, નમસ્કાર, હું છું ભરત સર. 2025 આજથી શરૂ થઈ રહ્યું છે અને આની અંદર આપણે ઘણી બધી સફળતાઓ મેળવવાની છે, ઘણી બધી સમસ્યાઓનો સામનો પણ કરવાનો છે. બટ આશા રાખીએ કે આપણને સમસ્યાઓ ક્યાંય નડે જ નહીં, બધી જ જગ્યાએ આપણા માટે બધું પોઝિટિવ થતું જ રહે. પણ હા, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ બોર્ડની એક્ઝામ આપવાની છે. 12મા ધોરણની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એક વખત બોર્ડને ફેસ કરી ચૂક્યા છે કે એ માહોલ કેવો હોય છે. બટ જે ધોરણ 10ની અંદર આવ્યા છે એમને બોર્ડની એક્ઝામ પહેલી વખત આપવાની છે. તો ધોરણ 10 અને એમાં બી બોર્ડની પરીક્ષા એટલે છે કે આપણે નાના હતા ને ત્યારથી આપણને કહેવામાં આવે, યાર 10માનું બોર્ડ છે, 10માનું બોર્ડ છે, અને એની અંદર આપણે ઘણા બધા પ્રેશરમાં હોઈએ. સો સૌથી પહેલા તો એ વિચારો કે બોર્ડની એક્ઝામને કોઈ વિચિત્ર આંખો હોય અને મોટા મોટા વાળ હોય ને ડાકણ જેવી એક્ઝામ હોય એવું કશું છે નહીં. બિલકુલ સરસ મજાનો આનંદનો માહોલ આપણે રાખવાનો છે. કોઈ ડિપ્રેશન કે બહુ બધા પ્રેશરની અંદર જીવવાનું નથી. જે તમે સેકન્ડ એક્ઝામ આપશો ને બસ એના જેવી જ સેમ તમારી બોર્ડની એક્ઝામ રહેશે. બટ હા, ફરક એટલો છે કે એ અન્ય સ્કૂલની અંદર હશે અને જે સુપરવિઝનમાં સર કે મેડમ હશે એ તમને નહીં ઓળખતા હોય ને તમે એમને નહીં ઓળખતા હોય. પણ થઈ શકે કે તમારી સ્કૂલની અંદર એક્ઝામ આવે, તમારો નંબર આવશે તો શાયદ એ ઓળખતા હશે. બસ આટલું જ નવું હશે, બાકી કશું જ નવું નહીં હોય. તમને જે માર્ક્સ મળશે, પેપર ચેકિંગ થશે, એ ભલે અન્ય ટીચર્સ તપાસશે, બટ એની એક પેટર્ન હોય છે કે કેટલું લખ્યું હોય તો કેટલા માર્ક્સ આપવા. એટલે એ બાબતે તમારે નિશ્ચિંત રહેવાનું છે કે બહુ બધી ડેન્જરસ પ્રકારની બોર્ડની એક્ઝામ, કારણ કે એટલું બધું આડોશી પાડોશી, ટીચર્સ કે પછી કોઈ મા બાપ દ્વારા એવું કહેવામાં આવ્યું કે બોર્ડની એક્ઝામ, બોર્ડની એક્ઝામ, બોર્ડની એક્ઝામ, તો કોઈ એવો કોઈ રાક્ષસ નથી કે જે તમને હેરાન પરેશાન કરી શકે. અને આમે જો અગર તમે હેરાન થવા નથી માંગતા તો દુનિયાની કોઈ શક્તિ એવી નથી કે તમને હેરાન કરી શકે. દુનિયા ભલે ને આપણી સાથે જે કરતી હોય કરે જાય, આપણે દુખી શું કામ થવું? આપણે તો રોજ દિવાળી એવું હોવું જોઈએ, રોજ આપણા માટે નવું વર્ષ હોય એવું હોવું જોઈએ. સો સરસ મજાની તૈયારીઓ કરવાની છે અને તમે જે કંઈ ટાર્ગેટ લીધા હોય કે અથવા મા બાપની અપેક્ષા હોય કે તમારી અપેક્ષા હોય કે 100 એન 100 આટલા રિઝલ્ટ કે આટલા ટકા તો મારે મેળવવા જ છે, એ બધી જ તમારી મનોકામના પૂરી થાય એવી ઢેર સારી શુભકામનાઓ. અને એની સાથે સાથે અમુક તમે નવા નિર્ણયો લીધા હશે કે હું આ વર્ષે 100 એન 100 કામ કરીશ અને આની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ નહીં આવવા દઉં અને કન્ટિન્યુ રાખીશ છેલ્લે સુધી, તો એનું ખાસ પાલન કરજો. અને તમારી બોર્ડની એક્ઝામ માટે ખાસ કરીને ધોરણ 10 માટે મેં અને અમારી ટીમે એવા નિર્ણયો લીધા છે કે તમને બોર્ડની એક્ઝામ સુધી ડેલી ટુ ડેલી કંઈકનું કંઈક એવું આપવું કે જે તમારા માટે ખૂબ જ હેલ્પફુલ હોય અને તમે ખૂબ જ સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ સ્કોર કરી શકો. જૈસે કે અગર તમારું પહેલી પરીક્ષાનું રિઝલ્ટ સમજી લો કે 70% આવ્યું હતું, તો અમારો પ્રયત્ન છે કે એને 70 થી 80, 85 કે હજી અપ કેવી રીતે લઈ જવું, કે તમે અગર ઓલરેડી 90-92% લાવ્યા હતા તો એને 95 કેવી રીતે કરવા. આવા દરેક લેવલના બાળકો સુધી અમારા પ્રયત્નો છે. કોઈને લાગે કે સાહેબ, હું તો પહેલી પરીક્ષામાં નપાસ થઈ ગયો હતો, દોસ્ત, આપણી આ ચેનલ ઉપર આવ્યા પછી એટલું તો તમને જરૂર લાગશે કે હાસ, હવે પાસ. સો કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા સિવાય સરસ મજાની તૈયારી કરવાની છે. સમય ક્યાંય ના બગડે એનું પૂરેપૂરું ધ્યાન રાખી અને પરફેક્ટ તૈયારી કરો. જે તમને અહીંથી સૂચનાઓ કે જે સલાહ આપવામાં આવે છે એનું પ્રોપર પાલન કરતા રહો. અહીંયા આપવામાં આવતા દરેક પ્રશ્નો, દરેક સૂચના કે દરેક સલાહ કંઈક ના કંઈક રિસર્ચ કર્યા પછી, કોઈક જાણકારી મેળવ્યા પછી કે યા ફિર અમારા લાંબા અનુભવ બાદ તમને કહેવામાં આવ્યું હશે, એનું ખાસ પાલન કરશો તો તમારા રિઝલ્ટની અંદર 100% ગ્રોથ થશે, એની મારી પાક્કી પ્રોમિસ અને ગેરંટી છે. અને હા, ધોરણ 10ની અંદર તમે છો અને તમારે પરફેક્ટ લેવલની તૈયારી કરવી છે, મોસ્ટ આઈએમપી શોધી રહ્યા છો યા ફિર સાહેબ પાસ થઈ જવું ને એટલે તમારો ખૂબ આભાર, એવી જો મનોકામના તમારી હોય, તમારા માટે 5 બુક રેડી કરી છે અને 5 બુક એ એક પંચ અમૃત છે. તો તમને એક બોક્સની અંદર આ 5 બુક મળશે અને પાંચે પાંચ બુકની અંદર એવા પ્રશ્નો લીધા છે કે વેરી મોસ્ટ આઈએમપી, એટલે ટોપર્સ માટે એક મોસ્ટ આઈએમપી પ્રશ્નો જવાબ સહિત આવશે. અને જો આપ એક છો તો બેટા પાસ આરામથી થઈ જશો, ગેરંટી. ઓકે, તો 300 રૂપિયા સુધીમાં તમારી બુક આ તમારા છે ઘરે પહોંચી જશે. કોઈને લાગે કે સાહેબ હજી મને બુક મળે ના મળે, એસા કુછ હો સકતા હૈ, તો દોસ્ત કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે, બટ એના 10 રૂપિયા એક્સ્ટ્રા લાગશે. અને 100% પાસ થઈ જશો તો ગેરંટી. દરેક પ્રશ્નો ખાલી પ્રશ્નો નથી, જવાબ સાથે છે અને આવી ઝીણી ઝીણી બુક છે. ઓકે, તો વિશેષ કોઈ જાણકારી જોઈએ તો ફોન કરી શકો છો. અને હા, ડિસ્પ્લે કેસે ચેન્જ હો ગઈ? તો જુઓ, 25 જાન્યુઆરીથી બેચ આપણી શરૂ થઈ રહી છે. ઓનલાઈન ક્રેશ કોર્સ જે આપણે દર વર્ષે કરીએ છીએ અને એની અંદર તમને બધા જ ક્લાસ લાઈવ મળશે અને ફી માત્ર 590 રૂપિયા રાખી છે. અને 7:30 રોજ સાંજે ક્લાસ શરૂ થશે, સમથિંગ 4 કલાકના ક્લાસ હશે. પરફેક્ટ લેવલ ઉપર તમને તૈયારી કરાવવામાં આવશે અને સારામાં સારું રિઝલ્ટ લાવી શકશો અને એન્ડ પોઈન્ટ ઉપર તમામ પ્રકારનું રિવિઝન થઈ જશે. અને ખાસ કરીને આપણા panchamrutની અંદર આપેલા દરેક ટોપિક અને દરેક પ્રશ્નો તમને સમજાવવામાં આવશે અને લાઈવ બેચ હશે. તમને કઈ તકલીફ હશે તમે પૂછી અને તરત શીખી બી શકશો, એવા પ્રકારનું આયોજન આપણે કર્યું છે. અને હા, ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે Target 24 સેક્શન એની પ્રોપર તૈયારી માટે ટૂંક સમયની અંદર સિરીઝ આપણી શરૂ થઈ રહી છે. અને નોટિફિકેશન ચાલુ કરજો, મિત્રો સાથે શેર જરૂર કરતા રહેજો. મળીએ નવા વિડીયોમાં. Bye bye.